આજે ઋષિ પંચમીના દિવસે તરણેતર મેળામાં સ્નાન કરવા માટે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં પડ્યા હતા આજે ઋષિ પાંચમ મંદિરના આવેલ કુંડની અંદર લોકોએ સ્નાન કરવા માટે વહેલી સવારથી જ લોકો તરણેતરના મેળામાં ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના પટ્ટાંગણમાં આવેલ કુંડની અંદર સ્નાન કરવા માટે લોકો આવ્યા હતા આ મેળો આપણી લોક સંસ્કૃતિને ઉજાગર કરે છે આજે ભાદરવા સુદ પાંચમ ઋષિ પાંચમ તરીકે પણ જાણીતી છે ત્યારે આજના દિવસે તરણેતરમાં આવેલ ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા મંદિરમાં આવેલ કુંડની અંદર દર્શન કરવા આવેલ ભક્તોએ સ્નાન કર્યું હતું ઉલ્લેખનીય છે કે આજના દિવસે આ કુંડની અંદર ગંગાજી પ્રગટ થાય છે ત્યારે આજના દિવસે લોકો મોટી સંખ્યામાં વહેલી સવારથી લઈને મોડી રાત સુધી લોકો અહીંયા દર્શન કરવા આવે છે વહીવટી તંત્ર દ્વારા કુંડની આસપાસ તરવૈયાઓની ટીમ રાખવામાં આવી હતી કુંડની અંદર કોઈ વ્યક્તિ ડૂબી ન જાય તે માટેનું આયોજન કરવામાં આવ્યું હતું મારું નામ વામનભાઈ રાણાભાઈ પરમાર છે હું જામનગરથી આવું છું આ એક ઐતિહાસિક સ્થળ છે અહીં મત્સ્યવેદ થયો હતો અને દ્રુપદ રાજાની પુત્રી દ્રૌપદીના અહીંયા સમયવર થયા હતા અને આ પંચકુંડ જે છે એનું પણ મહત્વ સ્નાનનું મહત્વ વધારે છે અહીંયા ગંગા નદીનું પ્રાગટ્ય પણ છે અને આ પાંચાલની ભૂમિ છે આ તપોભૂમિ છે આ પાંડવોનું પણ તીર્થ સ્થળ છે ત્રિનેત્ર મહાદેવ કી જય મારું નામ છે પ્રકાશગીરી ભરતગીરી પૂજારી આજે ઋષિપંચમીનું મહાત્મા એ બહુ મોટું છે એટલે ઋષિપંચમી દિવસે આજે વહેલા ચાર વાગ્યાથી માણસોએ લાખોની સંખ્યામાં માણસોએ સ્નાન કરેલું છે અને ભગવાન ત્રિનેત્રીશ્વર મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવી આજના દિવસે આજના દિવસે મહત્વ હું તો તો ઋષિપંચમી એટલે ઋષિઓને થઈને આમ જે કણવ ઋષિ આ ભૂમિ ઉપર થઈ ગયા ત્યારે કણ્વ ઋષિએ ભગવાન શિવને પ્રગટ કરેલા લિંગમાંથી ત્યારે ઋષિઓ ઋષિઓથી આ મેળાની સ્થાપના કરી પરંપરા ઋષિ પંચમીનો મેળો આવેલો આવે છે અને એમાં ઋષિપંચમીના દિવસે વહેલા ચાર વાગે આ બ્રહ્મકુંડની અંદર ગૌ ગૌમુખી ગંગા પ્રગટ થાય છે અને લોકોનો પાપ ધોઈને બધાને પુણ્યની